નમસ્કાર દર્શક મિત્રો, @ગુજરાતમાં આપનું સ્વાગત છે. જૂનાગઢમાં ગરવાગઢ ગિરનારની ગોદમાં દર વર્ષે પરિક્રમા યોજાય છે અને લાખો શ્રદ્ધાળુ પુણ્યનું ભાથું બાંધે છે. ગરવા ગિરનારની ફરતે યોજાતી 36 કિલોમીટરની 4 દિવસની પરિક્રમામાં ગિરનાર જંગલમાં જુદા જુદા સ્થળોએથી ભક્તો આવે છે. પરિક્રમાર્થીઓએ જ્યાં રાત્રિ રોકાણ કરવું હોય ત્યાં નજીક જ હાટડીમાંથી શાકભાજી, લોટ, તેલ, દાળ, મીઠું, મરચું, દાળ, ચોખા વગેરે જેવી ચીજ વસ્તુઓ ખરીદી જંગલમાં જ ચૂલો માંડી જમવાનું બનાવે છે અને ત્યાં જ જમે છે. આમ તો આ પરિક્રમા કાર્તિક સુદ અગિયારસથી રાતે શરૂ થાય છે અને પૂનમને દિવસે એટલે કે દેવ દિવાળીના દિવસે પૂર્ણ થાય છે. પરંતુ યાત્રાળુઓની સંખ્યામાં વધારો થતાં તંત્ર દ્વારા એક દિવસ અગાઉ જ પરિક્રમાનો ગેટ ખોલી દેવામાં આવ્યો હતો. પરિક્રમા રૂટ પર શાકભાજી, વાસણ, કરિયાણાની નાની નાની હાટડીઓ જોવા મળી જાય છે. પરિક્રમાર્થીઓએ જ્યાં રાત્રિ રોકાણ કરવું હોય ત્યાં જ નજીક જ હાટડીમાંથી વસ્તુઓ ખરીદે છે અને જંગલમાં જ જમવાનું બનાવે છે. પરિક્રમામાં પરિવાર સાથે આવેલી મહિલાઓ કહે છે કે સિટીના ગાર્ડન અને હોટલો કરતાં અહીંની પ્રકૃતિ અને ભોજનની અનુભૂતિ જ અલૌકિક છે. અહીં આવતા યાત્રિકો નિસ્વાર્થ ભાવે એકબીજાને મદદ કરે છે. મૂળ બગસરાના જૂના વાઘણિયાના અને હાલ સુરત વેપાર ધંધો કરતા પરિક્રમા કરવા આવેલા ધીરુભાઈ ડોબરિયા કહે છે કે કોરોના બાદ વિચાર આવ્યો કે 59 વર્ષ વીતી ગયા, પરંતુ એક પણ પરિક્રમા નથી કરી, એટલે વિચાર આવ્યો કે સાથે કોઈ ન આવે તો પણ હવે પરિક્રમા કરવી જ છે. ત્યારબાદ પરિક્રમા કરવાની શરૂ કરી હતી. અન્ય એક યાત્રિક સુરેશભાઈ ગઢિયા જણાવે છે કે તેઓ છેલ્લા 10 વર્ષથી પરિક્રમા માટે આવે છે. તેઓ કહે છે કે ગિરનારમાં 33 કરોડ દેવી દેવતા, 64 જોગણીઓ અને 52 વીરના બેસણા છે. સૌ રસોઈનો સામાન લઈને અહીં આવે છે. તો બરોડાથી પરિક્રમા કરવા આવેલ ડાયાભાઈએ જણાવ્યું હતું કે તેઓ છેલ્લા 10 વર્ષથી પરિક્રમા કરવા માટે આવે છે. આ પરિક્રમા કરવાનો આનંદ ખૂબ જ અનેરો છે. અહીં શરૂઆતમાં વડલીવાલા માતાજીની જગ્યા આવેલી છે, તે પછી ઝીણા બાવાની મઢી આવે છે. અહીં નવાબી કાળમાં ઝીણા બાવા નામના સંત ધૂણી દખાવીને રહેતા હતા, જેના નામ પરથી આ સ્થળનું નામ પડ્યું છે. ત્રીજા દિવસે સવારથી જ નવી તાજગી સાથે યાત્રિકો જય ગિરનારી, જય ભોલેનાથ, હર હર મહાદેવ, જય ગુરુદત્ત જેવા નારા લગાવતા લગાવતા આગળ વધે છે. તો ચોથા દિવસે સવારે યાત્રિકોની વણઝાર માળવેલાથી નીકળીને ગિરનારની પૂર્વમાં થઈને દક્ષિણ તરફ આગળ વધે છે અને ધીરે ધીરે ચાલતા વિસામો લેતા આગળ વધે છે. આ દિવસે યાત્રા અંતિમ ચરણ હોવાથી શારીરિક અને અશક્ત વૃદ્ધ યાત્રિકો વિસામો લેતા ધીમે ધીમે આગળ વધતા હોય છે અને સાંજના સમયે આવે છે બોરદેવી. આમ પરિક્રમાના ચોથા દિવસનું અને છેલ્લા દિવસનું રાત્રિ રોકાણ આવે છે. યાત્રાના છેલ્લા અને પાંચમા દિવસે એટલે કે કાર્તિક સુદ પૂનમે દેવદિવાળીએ બધા યાત્રિકો ભવનાથ તરફ વળે છે. આમ આ યાત્રાના ઘણા ખરા યાત્રિકો ગિરનાર ચડે છે અને ત્યાં બિરાજમાન બધા દેવસ્થાનોના દર્શન કરે છે.
તો તે સિવાયના યાત્રિકો ભવનાથ મહાદેવના દર્શન કરીને ત્યાંથી દામોદર કુંડમાં સ્નાન કરીને આ યાત્રાને પૂર્ણ કરે છે. આમ આ કાર્તિક સુદ અગિયારસથી શરૂ થતી યાત્રા દેવ દિવાળીએ શારીરિક ક્ષમતાની કસોટીરૂપ પરિક્રમા પૂરી થાય છે. આ પરિક્રમાનું મહત્વ ખાસ તો એટલા માટે વધી જાય છે, કારણ કે આવા ધાર્મિક સ્થળે એકસાથે અલગ અલગ પ્રાંત, રીત રિવાજ અને પહેરવેશના લોકોની સંસ્કૃતિને જાણવાનો મોકો મળે છે. આ પગપાળા પરિક્રમા યોજાય છે તે દરમિયાન કેડીઓ, ધૂળિયા રસ્તાઓ, ડુંગરો, નાના મોટા ઝરણાઓ, સોળે કલાએ ખીલેલી વનરાય અને કુદરતી સૌંદર્ય જે કાશ્મીરની વાદીઓને યાદ કરાવે છે, જે યાત્રિકોને મંત્રમુગ્ધ કરે છે. અને આશરે 36 કિલોમીટરનો પગપાળા રસ્તો ક્યારે પૂર્ણ થઈ જાય છે અને થાક પણ ક્યાં ગાયબ થઈ જાય છે તે ખબર પણ નથી પડતી.